એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડ છ સાત સાત अठ्धड़े आठ नौवडे नौ, नौ एकड़े मिंडे दस बे एकड़ा अग्यार एकड़े बगड़े बार एकड़े त्रगड़े तेर एकड़े चुगड़े चौद एकड़े पांचड़े पंदर એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે મીંડે વીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ ત્રગડે મીંડે ત્રીસ ત્રગડેકડે એક ત્રીસ ત્રગડે બગડે બ ત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોગડે ચો ત્રીસ ત્રગડે પાંચે પાસ ત્રગડે છગડે છ ત્રીસ ત્રગડે સાતડે સાડ ત્રીસ ત્રગડે આઠડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન છગડે છપ્પન પાંચડે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠાવન પાંચડે નવડે ઓગણસાઠ

સાતડે ચોગડે ચિમો તેર પાંચડે પિંચો તેર સાતડે છગડે છિતોતેર બે સાતડા સિતોતેર સાતડે આઠડે અઠોતેર સાતડે નવડે ઓગણસી આઠડે મીંડે એસી અઠડે એક્યાસી આઠડે બગડે બી અઠડે ત્રગડે ત્યાસી આઠડે ચોગડે ચોર્યાસી આઠડે પાંચડે પંચાસી આઠડે છગડે છ્યાસી આઠડે સાતડે સત્યાસી બે આઠડા અઠ્યાસી આઠડે નવડે નવ્યાસી નવડે મીંડે નેવું નવડે એકડે એકાણું નવડે બગડે બાણું નવડે ત્રગડે ત્રાણું નવડે ચોગડે ચોરાણું નવડે પાંચડે પંચાણું નવડે છગડે છન્નું નવડે સાતડે સત્તાણું નવડે આઠડે અઠાણું બે નવડા નવ્વાણું એકડો ને બે મીંડા સો